સબ ઓફિસર તરીકે ફરજ બજાવું છું નવસારી બજાર ફાયર સ્ટેશન ખાતે જે ફાયર કંટ્રોલમાંથી અમને આઠ ને આઠે જેવો કોલ મળેલો હતો જે અમે ઘટના સ્થળે આવીને તપાસ કરતા જે ઘરના જી પ્લસ છ માળનો છે તેમાં નામ છે કેજી એન જેમાં બીજા માળે ફ્લેટ નંબર બસો ને એકમાં જે માલિકને પૂછતા કે આ કેટલા હવે બનાવ બન્યો એમને જણાવ્યું કે સાડા ચારથી પાંચના ગળામાં બનાવ બન્યો હતો જે તેમને કોલ 88 મળેલા તે ઘટના પર તપાસ કરતા એક બેનને માથામાં ઈજા થયેલ હતી ને ઉપરના સ્લેપના જે પોપડા ખરા અને પ્લાસ્ટરના એ પડી ગયા હતા બીજું કઈ ખાસ્ય ન હતું એ બા કામ કેટલા